અત્યાર સુધી કોઈ પણ વખત ભાજપમાં કાર્યકર્તાઓ હોય કે નેતાઓ હોય, પોતાનો વિરોધ જાહેરમાં કર્યો નથી. જો કે નવા પ્રદેશ પ્રમુખ આવ્યા અને નવી ફોર્મ્યુલા નક્કી કરતા જ ભાજપમાં વિરોધનો વંટોળ જાણે શરૂ થઈ ગયો હોય તેમ ઉમેદવારોના નામની જાહેરાતના સમયે સુરત સાથે સમગ્ર રાજ્યમાં જોવા મળ્યો છે. સુરતમાં નવા ચહેરાઓને કોર્પોરેશનની ચૂંટણીમાં સ્થાન આપતા અનેક નેતાઓ અને કાર્યકર્તાઓએ રોષ જોવા મળ્યો હતો. તો ભેસ્તાન ખાતે ભાજપ કાર્યાલય પણ કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો.
ભાજપનો ગઢ ગણાતા સુરતમાં હવે નેતાઓ અને કાર્યકરો જાહેરમાં રોષ પ્રગટ કરતા થતા અનેક લોકો આશ્ચર્યમાં મુકાયા છે, કારણ કે શિસ્તબદ્ધ ગણાતી ભાજપમાં નવા પ્રદેશ પ્રમુખ CR પટેલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 60 વર્ષ અને 3 ટર્મની ફોર્મ્યુલા અમલમાં મૂકતા વિરોધનો વંટોળ ઊભો થવા પામ્યો હતો. જોકે અંદરખાને રહેલો વિવાદ ગુરુવારે મોડી સાંજે ઉમેદવારોના નામોની જાહેરાત સાથે જ બહાર આવ્યો છે. વરાછા સાથે ભેસ્તાનમાં પણ વોર્ડ કાર્યાલયો પર કાર્યકરો અને નેતાઓ ભેગા થવા પામ્યા હતા, જ્યાં કાર્યકરોએ વિરોધ કર્યો હતો. ભેસ્તાન કાર્યાલય પર ભેગા થયેલા કાર્યકરોએ પોતાની પસંદગીનો ઉમેદવાર ન મળતા વિરોધ નોંધાવ્યો હતો અને પ્રદેશ પ્રમુખ સાથે શહેર પ્રમુખનો પણ વિરોધ કર્યો છે.
મારું નામ જીતેન્દ્રભાઈ પરમાર છે.
જીતેન્દ્રભાઈ, કયા સમાજથી જોડાયા છો? શું નારાજગી વ્યક્ત કરો છો?
હું મહારાષ્ટ્રીયન રાજપૂત સમાજમાંથી આવું છું અને અમારા સમાજના એટલે સમાજના એક પરમેશ્વરભાઈ રાજપૂત વાર્ડ નંબર 27માંથી ટિકિટ માંગી હતી ભારતીય જનતા પાર્ટી માટે, પરંતુ ગઈકાલે જે લિસ્ટ જાહેર થઈ છે એમાં પરમેશ્વરભાઈનું રાજપૂતનું નામ આવ્યું નથી. એ પરમેશ્વર રાજપૂત એક એવા વ્યક્તિ છે કે જે વાર્ડ નંબર 27, 26માંથી બધા જ લોકો માટે ખૂબ જ સરાહનીય કામ ઘણા વર્ષોથી કરી રહ્યા છે. અત્યારની જ આપણે હાલમાં વાત કરીએ તે લોકડાઉનમાં પરમેશ્વરભાઈ રાજપૂત જે કામ કર્યું છે એ બધા જ સમાજના અને બધા જ વાર્ડમાંથી બધા જ લોકો, બધા જ સોસાયટીના લોકો એમને ઓળખે છે, સારી રીતે ઓળખે છે. અને જે પરમેશ્વરભાઈ રાજપૂત પાટીલ સાહેબ સાથે અને સંગીતાબેન પાટીલ સાથે અને CR Patil સાહેબ સાથે જે નિષ્ઠાથી ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે ને, એમાં જ્યારે ફોર્મ ભર્યું ત્યારે બધાને એવું લાગતું હતું કે પરમેશ્વરભાઈ રાજપૂતની ટિકિટ કન્ફર્મ છે એમ. પણ જ્યારે ગઈકાલે આ રિઝલ્ટ આવ્યું, જે લિસ્ટ જાહેર થઈ એમાં પરમેશ્વરભાઈ રાજપૂતનું નામ નહીં હતું, એટલે બધા જ કાર્યકરો, ખાલી રાજપૂત સમાજ નહીં પરંતુ આ વાર્ડના બધા જ કાર્યકરો, બીજી સાથે સંકળાયેલા લોકો અને આમ લોકો જે છે એ બધા જ લોકો નારાજ થયા છે. અને એટલા માટે અમે એમના સમર્થનમાં આજે અહીંયા મળ્યા છીએ. અને હજી પણ અમારી અપેક્ષા છે કે લિસ્ટ ભલે જાહેર થઈ હોય પરંતુ પરમેશ્વરભાઈ રાજપૂત જેવા કાર્યકરોને બાદ બાકી ન કરતા એમનું નામનો હજી પણ વિચાર કરવામાં આવે એ અમારી હા, આગળ અમે પરમેશ્વરભાઈ જે રાજપૂત જે કરશે એ પ્રમાણે આગળ વધીશું, કારણ કે એ સક્ષમ નેતા છે, એ જે કહેશે એ પ્રમાણે અમે ચાલવા તૈયાર છીએ.
આગળ શું કરશો તમે? આગળ શું કરશો?
મારું નામ રાવસાહેબ રાજપૂત છે. અત્યારે અમે જો પરમેશ્વરભાઈ રાજપૂતની ટિકિટ ન મળી એના કારણે મહારાષ્ટ્રીયન રાજપૂત સમાજ અને મહારાષ્ટ્રીયન સમાજ વિરોધ કરી રહ્યા છે. અમને આશા હતી કે મહારાષ્ટ્રીયન રાજપૂત સમાજમાં પરમેશ્વરભાઈ રાજપૂતની ટિકિટ મળવું જોઈએ અને એમની દાવેદારી બી હતી, પણ લાસ્ટના કલાકમાં એનું નામ ભરાવવામાં આવ્યું છે અને અમે આખો સમાજ હવે એમની નારાજગી જતાઈ રહ્યા છે કે આ જે વખતે થયું છે બીજી વખતે નહીં થયું આવું અપેક્ષા જતાઈ રહ્યા છે.
હમણાં ટિકિટ મળશે તો શું કરશો તમે?
વિરોધ કરી રહ્યા છે. હવે ઉપર સુધી અમે પહોંચાડવાનો છે અને સાહેબને બી કહેવાના છે કે આ જે અન્યાય થયો છે સમાજ ઉપર, આ એક વ્યક્તિ ઉપર આખું મહારાષ્ટ્રીયન સમાજ ઉપર અન્યાય થયો છે અને એના ઉપર અમારી માંગણી છે કે આવો અન્યાય અમારા પર નહીં થાય એવી અમારી અપેક્ષા છે.
ત્યારે હાલે તો જોવું રહ્યું કે શિસ્તબદ્ધ ગણાતી ભાજપમાં અંદર ખાને શરૂ થયેલો આ વિરોધ ચૂંટણી પહેલા ઠાડી દેવાશે કે પછી આ ચૂંટણીમાં ભાજપને ઘણું સહન કરવું પડશે. Azhar Qureshi, 24 News.